નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો આ વિડીયોમાં હું વાત કરવાની છું TET 2ના syllabus વિશે. આ syllabus હું ડિટેલથી તમને સમજાવીશ અને આપણને બધાને ખબર છે કે આપણે કોઈ પણ exam પાસ કરવી હોય તો તેનો syllabus પહેલાં જોવો પડે. કોઈ પણ exam, તમે જે નક્કી કરેલી exam છે તેનો syllabus તમારી પાસે હોવો જોઈએ. સોફ્ટ કોપીમાં નહીં, મોબાઈલમાં કે લેપટોપમાં નહીં, તમારી પાસે પ્રિન્ટ આઉટ હોવું જોઈએ. તેની પીડીએફ કે એવું નહીં ચાલે. પ્રિન્ટ આઉટ એટલે કે હાર્ડ કોપી, તમારી પાસે પેપરમાં તે syllabus હોવો જોઈએ અને તે રોજ તમારે એને થોડો થોડો વાંચવાનો અને સમજવાનો કે કયા ટોપિક્સ આવવાના છે, કયા ટોપિક્સ પૂછાવાના છે. કોઈ પણ સરકારી exam હોય કે કોઈ પણ ગમે તે XYZ exam હોય તો તેને ક્રેક કરવા માટે syllabus મોઢે થઈ જવો ખૂબ જરૂરી છે. તમને કોઈ પૂછે કે આ એક્ઝામમાં કયા કયા ટોપિક આવવાના છે, તો મોટા ભાગના જે આઈએમપી ટોપિક્સ હોય તે તમારે મોઢે હોવા જોઈએ અને તેના જે પેટા મુદ્દાઓ હોય તે પણ તમારે મોઢે હોવા જોઈએ અને તમને સમજણ પણ એની હોવી જોઈએ કે આ ટોપિક છે એ કયા સબ્જેક્ટનો છે, ક્યાંથી પૂછાવાનો છે, આના કેટલા સવાલ પૂછાવાની શક્યતા છે અને પ્રીવિયસ યર્સના જે ક્વેશ્ચન પેપર છે તેમાં આ ટોપિક્સમાંથી કેટલા ક્વેશ્ચન પૂછાણા હતા એ પણ syllabus માં આવી જાય. syllabus ખાલી મોઢે કરવાનો નથી હોતો, તેને સમજવાની જરૂર હોય છે કે આ ટોપિક છે તે વાંચીએ તો ચાલશે, પણ આ ટોપિક જે છે XYZ તો એ નહીં વાંચીએ, ધ્યાનમાં નહીં રાખીએ તો નહીં જ ચાલે, કેમ કે પહેલાં આ ટોપિકમાંથી પ્રશ્ન પૂછાઈ ગયા છે. તો જો તમે TET 2ની તૈયારી કરતા હો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો TET 2નો syllabus આપણે ડિટેલમાં સમજીએ. Let's go.
TET 2 ધોરણ 6થી 8. આ કસોટીમાં બે વિભાગ રહેશે, વિભાગ 1 અને વિભાગ 2. વિભાગ 1 કુલ પ્રશ્નો 75 હશે અને 75 ગુણ છે. તો હાલની જોગવાઈ અને સુધારેલ જોગવાઈ બંને જોવા મળે છે. તો આપણે સુધારેલ જોગવાઈની વાત કરવાની છે. બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર તેનો પહેલો ટોપિક છે. 25 ગુણ અને તેના 25 પ્રશ્નો રહેશે. બાળ વિકાસમાં 10 ગુણ 10 પ્રશ્નો. તો તેમાં પેટા વિભાગ ક્યાં છે, એટલે કે તેની અંદર કયા કયા મુદ્દાઓ છે? વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના સિદ્ધાંતો, વારસો અને વાતાવરણની બાળ વિકાસ પર અસર, સામાજિકીકરણ પ્રક્રિયા, સામાજિક જગત અને બાળક, શિક્ષક, માતા પિતા, સહપાઠી, જીન પિયાજેના અધ્યયન રચનાત્મક સિદ્ધાંત, વાયગોત્સ્કીના અધ્યયન સામાજિક સંરચનાવાદનો સિદ્ધાંત, અધ્યયનના સિદ્ધાંતો તેમાં આવશે સ્કિનર, થોર્નડાઇક અને પાવલોવ. બાળકેન્દ્રી શિક્ષક. બુદ્ધિનો ટોપિક આવે છે, તેમાં તેની સંકલ્પના, હાવર્ડ ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત, સાંવેગિક બુદ્ધિ, જાતિ વિષયક ભેદ દૂર કરવામાં કેળવણીની ભૂમિકા.
હવે છે વ્યક્તિગત ભિન્નતા, ભાષા, જાતિ, સમાજ, ધર્મ વગેરે આધારિત. અધ્યેતાની ભાષા અને શાળા. અહીં અધ્યેતા એટલે કે વિદ્યાર્થી જે શીખે છે તે. મૂલ્યાંકન એટલે કે ઇવેલ્યુએશન, તેની સંકલ્પના, અધ્યયનનું મૂલ્યાંકન, અધ્યયન માટેનું મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન જે આઈએમપી હોઈ શકે, રચનાત્મક મૂલ્યાંકન. વર્ગખંડમાં અધ્યેતાઓની વર્ગખંડ તત્પરતા, અધ્યયન અને વિવેચનાત્મક ચિંતનની વિકાસ અને અધ્યેતાઓની અધ્યયન સિદ્ધિના મૂલ્યાંકન માટે યોગ્ય પ્રશ્નોની રચના. હવે બી, સમાવેશી શિક્ષણની સંકલ્પના. સમાવેશી શિક્ષણ છે તે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન તરીકે પણ ઓળખવામાં આવે છે અંગ્રેજીમાં, જે સીટેટમાંથી લેવામાં આવ્યો છે. અને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની સમજ, 5 ગુણ, 5 પ્રશ્નો. ઉપેક્ષિત, વંચિત અને વિવિધ પરિવેશ ધરાવતા અધ્યેતાને સંબોધવા, અધ્યયન અક્ષમતા અથવા દિવ્યાંગતા ધરાવતા બાળકોની જરૂરિયાતને સંબોધવી. પછી છે સમાવેશી શાળા અને શિક્ષક. હવેનો ટોપિક છે સી, અધ્યયન અને અધ્યાપન શાસ્ત્ર, બરાબર? 10 ગુણ અને 10 પ્રશ્નો. વિદ્યાર્થી કઈ રીતે વિચારે છે અને શીખે છે. અધ્યેતાની શૈક્ષણિક સિદ્ધિમાં પછાતપણાના કારણો, એટલે કે વિદ્યાર્થીઓમાં જે શૈક્ષણિક સિદ્ધિ છે તે ન થઈ શકતી હોય તો તેનું પછાતપણા છે તેના કારણ શું છે? શાળામાં અને શાળા બહાર થતા અધ્યયન વચ્ચેનો સંબંધ અને તફાવત. અધ્યયનમાં સામાજિક, સાંસ્કૃતિક અને જ્ઞાનાત્મક પ્રક્રિયાઓ. સંરચનાત્મક 5E model, પ્રેરણાના સિદ્ધાંતો, અધ્યયનને અસર કરતા પરિબળો, અધ્યયન સંક્રમણ, અધ્યાપન સૂત્રો. હવે છે ભાષા, ગુજરાતી અને અંગ્રેજી, 25 ગુણ, 25 પ્રશ્નો. ભાષાકીય સજ્જતા અને વિદ્યાર્થી સાથેના વર્ગ વ્યવહાર, આંતરક્રિયાને લગતી સજ્જતા, ભાષાના મૂળ તત્વો, પ્રત્યાયન અને સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પ્રશ્નો તેમજ અપરિચિત પાઠો વાંચવા, 2 પાઠ, પ્રશ્નો, સમજૂતી, અનુમાન, વ્યાકરણ અને વાકકુશળતા. વાકકુશળતા એટલે કે વાણીની જે કુશળતા હોય છે, જે સ્પીચ આપતા હોય છે, બોલતા હોય છે, પ્રત્યાયન કરતા હોય છે, તો તેમાં એની વાકકુશળતા કેવી છે તે વિશે.
શ્રવણ અને કથન ભાષા શિક્ષણમાં મહત્વ. હવે છે ત્રીજું, સામાન્ય જ્ઞાન શિક્ષણના વર્તમાન પ્રવાહો, 25 ગુણ 25 પ્રશ્નો. એટલે કે જનરલ નોલેજ અને શિક્ષણના એજ્યુકેશનનું જે કરંટ અફેર્સ હોય છે તે. સામાન્ય જ્ઞાન, reasoning ability, logical ability, teaching aptitude, data interpretation જેવી બાબતો આધારિત પ્રશ્નો તેમજ શિક્ષણના વર્તમાન પ્રવાહોના પ્રશ્નો. આઈએમપી છે, શિક્ષણના વર્તમાન પ્રવાહો તમને ખબર હોવી જોઈએ. વિભાગ 2, કુલ 75 પ્રશ્નો રહેશે. ગણિત વિજ્ઞાન, ગણિત વિજ્ઞાનવાળા શિક્ષકો માટે કુલ 75 ગુણ, 75 પ્રશ્નો. ગણિતના વિષય વસ્તુ અને તેનું પદ્ધતિશાસ્ત્ર 40 ગુણ છે, 40 પ્રશ્નો છે. ગણિત વિષય વસ્તુ 25 ગુણ 25 પ્રશ્નો. ગણિત વિષયમાં સંકલ્પના, સ્પષ્ટીકરણની બાબતો અને સમસ્યા ઉકેલ સંબંધિત ક્ષમતા આધારિત વિષય વસ્તુનું વ્યવહારિક પ્રશ્નો દ્વારા મૂલ્યાંકન. આ કસોટીમાં તો કે ધોરણ 6થી 8ના ગણિત વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો પૂછાય અને તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ ઉચ્ચ માધ્યમિક એટલે ધોરણ 12 સુધીનું રહી શકે, એટલે તમારે તમારું લેવલ અપ કરવું પડશે. ગણિતનું પદ્ધતિશાસ્ત્ર 15 ગુણ 15 પ્રશ્નો. આ બધા ટોપિક છે, પેટા ટોપિક, તે તમારે વાંચી જવા. હવે છે વિજ્ઞાનના વિષય વસ્તુ અને તેનું પદ્ધતિશાસ્ત્ર. વિજ્ઞાનના વિષય વસ્તુ 25 ગુણ 25 પ્રશ્નો. વિજ્ઞાન વિષયમાં વ્યવહારિક વિજ્ઞાન, રોજબરોજના અનુભવ સાથેનું વિજ્ઞાન, સ્વાનુભવ, અવલોકન, નિરીક્ષણ આધારિત આ કસોટીમાં 6થી 8ના વિજ્ઞાનના વિષય અભ્યાસક્રમ અને તેનું કઠિનતા મૂલ્ય, જેમ આપણે ગણિતમાં જોયું તે રીતે કઠિનતા મૂલ્ય તેનું રહેશે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ધોરણ 12 સુધીનું. વિજ્ઞાનનું પદ્ધતિશાસ્ત્ર ધ્યાન રાખજો, વિજ્ઞાનનું પદ્ધતિશાસ્ત્ર 10 ગુણ 10 પ્રશ્નો. આ જે ટોપિક છે વિજ્ઞાનનું સ્વરૂપ, કુદરતી વિજ્ઞાન, વિજ્ઞાનની સમજણ, અભિગમો, આ બધું છે ધ્યાનપૂર્વક તમે વાંચી લેજો અને આ પીડીએફની પ્રિન્ટ આઉટ પણ કાઢી લેજો. એમાં આવે છે નિદર્શન, શોધ, પ્રદર્શન જેવા આ જે ટોપિક છે તે તમારે યાદ રાખવા જરૂરી છે. હવે ભાષાની વાત આવે છે. ભાષાના શિક્ષકો માટે 75 ગુણ અને 75 પ્રશ્નો.
ભાષાના પેપરમાં દરેક વિષયના વિષયવસ્તુમાં ભાષા સજ્જતા, સંભાષણ અને વિદ્યાર્થી સાથેનો વર્ગ વ્યવહાર તેમજ આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન કરતા તેમજ ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પ્રશ્નો. ઠીક છે. આ કસોટીમાં ધોરણ 6થી 8ના ભાષા વિષયના અભ્યાસક્રમને આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય સંબંધ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ ધોરણ 12 સુધીનું, જેમ ગણિત વિજ્ઞાનમાં પણ લેવલ અપ હોય છે, ભાષામાં શિક્ષકો માટે પણ ધોરણ 12 સુધીનું એટલે કે ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સુધીનું લેવલ રહેશે. ગુજરાતી ભાષા 20 ગુણ, ગુજરાતી ભાષા વિષય વસ્તુ 15 ગુણ, ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર 5 ગુણ, અંગ્રેજી ભાષા 20, અંગ્રેજી ભાષા વિષય વસ્તુ 15, અંગ્રેજી પદ્ધતિશાસ્ત્ર 5 ગુણ. હિન્દી ભાષાની વાત કરીએ તો 20 ગુણ, ભાષા વિષય વસ્તુ હિન્દીનું 15 ગુણ, હિન્દી પદ્ધતિશાસ્ત્ર 5 ગુણ, સંસ્કૃતમાં પણ તે રીતે ઉર્દુ મરાઠી ભાષા 15 ગુણ, વિષય વસ્તુ સંસ્કૃત ઉર્દુ હોય અથવા મરાઠી હોય તો તે ભાષાનું વિષય વસ્તુ જે તે ભાષાનું તો તે આવશે 10 ગુણમાં. પદ્ધતિશાસ્ત્ર તે ભાષાઓનું જે તે ભાષાનું 5 ગુણ. હવે ઉપરોક્ત ભાષાનું વિષયનું પદ્ધતિશાસ્ત્ર ગુજરાતી, અંગ્રેજી, હિન્દી તેમજ સંસ્કૃત અથવા ઉર્દુ, મરાઠી જે કાંઈ પણ ભાષા હોય તેનું ભાષાશાસ્ત્ર અભ્યાસ એટલે કે લર્નિંગ અને અધિગમ, એક્વિઝિશન શીખવું અને સંપ્રાપ્તિ, ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા વિકાસ માટે શ્રવણ કથનની ભૂમિકા અને IT એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, માહિતી ટેકનોલોજીનો સાધન તરીકે ઉપયોગ, વિચારોને મૌખિક અને લેખિત રીતે વ્યક્ત કરવા માટે વ્યાકરણની સમીક્ષાત્મક ભૂમિકા, વિવિધતા ધરાવતા વર્ગખંડમાં ભાષા શિક્ષણના પડકારો, ભાષા સંબંધિત મુશ્કેલીઓ અને ભૂલ અને અવરોધ, ભાષા કૌશલ્ય એટલે કે સાંભળવું, બોલવું, વાંચવું, લખવું, અર્થગ્રહણ, અભિવ્યક્તિ, શબ્દભંડોળ, ભાષા કૌશલ્યોનું મૂલ્યાંકન, અધ્યયન અધ્યાપન સામગ્રી, પાઠ્યપુસ્તક, મલ્ટીમીડિયા સામગ્રી, બહુભાષીય સ્ત્રોતો અને ઉપચારાત્મક શિક્ષણ એટલે કે રેમેડિયલ ટીચિંગ. હવે સામાજિક વિજ્ઞાનના શિક્ષકોની વાત આવે છે. સામાજિક વિજ્ઞાન અને તેનું પદ્ધતિશાસ્ત્ર 75 ગુણ છે, 75 પ્રશ્નો છે. સામાજિક વિષય વસ્તુ 50 ગુણ, 50 પ્રશ્નો.
અહીં જોઈ શકો છો. સામાજિક વિજ્ઞાનમાં દેશ પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ, આર્થિક, સામાજિક પરિસ્થિતિ, સામાજિક મૂલ્યો જેવી બાબતોને આવરી લેવામાં આવશે. 6થી 8નો જે અભ્યાસક્રમ હોય અને પહેલાં આપણે વાત થઈ એમ બધા વિષયોની જેમ તેનું કઠિનતા મૂલ્ય જે છે તે ધોરણ 12 સુધીનું, એટલે કે ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સુધીનું રહેશે. સામાજિક વિજ્ઞાન પદ્ધતિશાસ્ત્રની વાત કરીએ તો 25 ગુણ છે અને 25 પ્રશ્નો છે. સામાજિક વિજ્ઞાનની સંકલ્પના અને સ્વરૂપ, આ વિષયમાં નિર્ણયાત્મક શક્તિ, વિવેચનાત્મક યાદશક્તિ વિકસાવવી, તપાસ, અનુભવજન્ય પુરાવો, સામાજિક વિજ્ઞાન શિક્ષણના ધ્યેયો, વર્ગખંડ પ્રક્રિયાઓ અને પદ્ધતિ, આધાર પદ્ધતિ, જીવન વૃત્તાંત પદ્ધતિ, પ્રાદેશિક પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ અને આત્મકથા પદ્ધતિ. આગમન નિગમન પ્રવાસ પદ્ધતિ, સામાજિક વિજ્ઞાન શિક્ષણ માટે અધ્યયન અધ્યાપન સામગ્રી, પૃથ્વીનો ગોળો, નકશા, ચાર્ટ્સ, ચિત્રો, સિક્કા, નમૂના, સમયરેખા, એટલાસ. સામાજિક વિજ્ઞાન અભ્યાસ શીખવવાની મુશ્કેલીઓ, સામાજિક વિજ્ઞાનનો અન્ય વિષયો સાથેનો અનુબંધ. સામાજિક વિજ્ઞાન વિષયના સંદર્ભો એટલે કે પુસ્તકો, મેગેઝિન, વેબસાઇટ્સ વગેરે. સામાજિક વિજ્ઞાન ખંડ અને સામાજિક વિજ્ઞાન મંડળ, સામાજિક વિજ્ઞાન શિક્ષણ દ્વારા મૂલ્ય શિક્ષણ, સામાજિક વિજ્ઞાન શિક્ષણ અને ક્ષેત્ર મુલાકાત.
તો આ હતો TET 2નો ડિટેલ્ડ સિલેબસ. TET 2ની પ્રિપરેશન માટે તમને બધાને all the best and work hard with consistency. Believe in yourself. તમારી જાતમાં વિશ્વાસ રાખો અને આયોજન બનાવો, ફોકસ રાખો, તમારી હેલ્થ પર ધ્યાન આપો, તો એક્ઝામ જરૂરથી જરૂરથી ક્રેક થશે જ તે. All the best. I will see you in my next video. Till then, bye and do not forget to subscribe. Good bye.